DNTV, a leading local news channel of Vadodara.
Vadodara ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળ દેવતા શ્રી ખંડોબા મહારાજનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરમાં તારીખ 2 ડિસેમ્બરથી 7 ડિસેમ્બર દરમિયાન પ્રસિદ્ધ ચંપાષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળ દેવતા શ્રી ખંડોબા મહારાજનું 232 વર્ષ જૂનું પૌરાણિક મંદિર ખાતે વર્ષથી ચંપાષષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ મ્હાળસા દેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે, જે અંતર્ગત લગ્નના પ્રાસંગિક કાર્યક્રમનો પ્રારંભ થયો છે. દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં 2થી 7 ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ ચંપાષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે. 6 ડિસેમ્બરે સાંજે 4:30 આરવી દેસાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે. સાંજે 4:30થી 6 વાગ્યા દરમિયાન પીઠીની વિધિ યોજાશે. તો 7 ડિસેમ્બરે સાંજે 5 કલાકે શ્રીજીનો પાલખીમાં વરઘોડો નીકળશે, જે ખંડેરાવ મંદિરે સાંજે 7:30 પહોંચી શ્રીજીનો શુભ મંગળ વિવાહ યોજાશે, જ્યાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવારની હાજરીમાં પૂજન અને આરતી કરવામાં આવશે. સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો શ્રી ખંડોબા મહારાજના વિવાહ મ્હાળસા દેવીના લગ્ન ઉત્સવમાં ઉમટી પડે છે.
વિદ્યામૂલશરણસપ્રભ મલ્હારિપાદોદકં તીર્થં સંસારદ્રુમનાશનમ શોષણમ.
सकाळचं सगळं मंदिरात घरातलं
<laughs>
लाईट.
આ ચંપાષષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે, જે રાજવી પરિવારે વર્ષો લગભગ 250 વર્ષ પહેલાંનું છે. અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુલદેવતા છે. અને આ જે ઉત્સવ માર્ગશીર્ષ મહિનાના પહેલા દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપાષષ્ઠીના દિવસે સંપન્ન થાય છે. પહેલા દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે. છઠ્ઠી તારીખે ભગવાનને હળદ લગાડવામાં આવે છે. બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી, અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત અને ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે. બીજા દિવસે એટલે સાતમી તારીખે ખંડોબાના લગ્ન હોય છે. લગ્ન સાંજે 7:15 અહીંયા થાય છે. તેનો વરઘોડો 5 વાગ્યાથી બોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે. ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ, મહારાજ સાહેબ, મા સાહેબ આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન લગાડે છે.